દરબાર અને ભાગ્યા ખેડૂત સાથેની ઘટના. સૌરાષ્ટ્રમાં ડોલતી નામનું એક ગામ હતું. ગામનો મુખ્ય આધાર ખેતી પર જ હતો. ગામની વચ્ચે મોટો દરબારી દરવાજો હતો. એ દરવાજો જ ગામની ઓળખ હતો, કારણ કે અહીં રહેતા દરબાર કીર્તિસિંહજી ગામના મોટા જમીનદાર હતા. કીર્તિસિંહજીનો દરબાર વિશાળ હતો. પથ્થરની હવેલી, આગળ ઊંચા ઘોડા, નોકરચાકરોથી ભરેલું આંગણું અને 100 વીઘા જમીન. ગામના લોકો દરબારને માન પણ કરતા અને ડરતા પણ હતા, કારણ કે કીર્તિસિંહજીનો સ્વભાવ કડક અને ગર્વીલો હતો. ડોલતી ગામમાં ગોબર ભીલ નામનો એક ખેડૂત રહેતો હતો. ગોબરનો ચહેરો ગૌરવહીન, શ્યામ, શરીર પાતળું, હાથમાં કઠણ મહેનતના ઘાવ, પણ તેની આંખોમાં આશાની ચમક હતી. ગોબર પાસે પોતાનું ખેતર નહોતું. એ દરબાર કીર્તિસિંહજીની જમીન પર ભાગ્યા તરીકે કામ કરતો. જે ઉપજ થતી તેમાંનો મોટો હિસ્સો દરબારને આપવો અને થોડો ભાગ પોતાના પરિવારને, એ જ ગોબરની જિંદગી હતી. ઘરમાં પત્ની કાંતાબેન, મોટો દીકરો રમેશ, નાનો દીકરો સુરેશ અને દીકરી ગીતા. ઘર ગરીબ હતું, પણ એકબીજાના પ્રેમથી જીવતું હતું. ગોબરનો દિવસ સૂર્યોદય પહેલાં શરૂ થતો. હળ લઈ ખેતરમાં જવું, બપોરે તડકામાં પણ કામ કરવું, સાંજ પડ્યા પછી જ થાકેલી કાયાને ઘરે ખેંચી આવવી, આ એની દિનચર્યા હતી. ભાગ્યાની જિંદગી ક્યારેય સહેલી નહોતી. પાક સારો થાય તો પણ મોટો હિસ્સો દરબારના ગોડાઉનમાં જતો. ગોબરના ઘેર ફક્ત જીવવા પૂરતું અનાજ જ આવતું. કાંતાબેન ઘણીવાર પતિને શાંતિ આપતી, "ગોબર, આપણું નસીબ એવું જ છે. ભગવાને આપેલું જેટલું મળે છે એ જ પૂરતું છે. તમે ચિંતા ન કરો." પણ બાળકોની તરસ ગોબરને રાતે સૂવા દેતી નહોતી. રમેશ અને સુરેશ વારંવાર પૂછતા, "બા, આજે તો પેટ પૂરું થયું નથી. કાલે રોટલી મળશે ને?" કાંતાબેન આંખમાં ભરાતા આંસુ છુપાવીને બાળકોને ઊંઘાડતી. એકવાર ગોબરે દરબારને વિનંતી કરી, "સાહેબ, આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, ઉપજ ઓછી છે. જો મારી હિસ્સેદારીમાં થોડું વધારે આપો તો પરિવાર ભૂખ્યો નહીં રહે." કીર્તિસિંહજી ત્રાટક્યા, "ગોબર, આ વરસાદ ઓછો પડે તો એ તારી તકલીફ છે, મારી નહીં. મારે જે હિસ્સો લખેલો છે એ જ જોઈએ. એના પરથી એક કણ ઓછું નહીં કરું." આ જવાબે ગોબરના મનમાં ઘેરો ઘા કર્યો. આખું ગામ જાણતું હતું કે દરબાર સામે બોલવું એટલે પોતાનું નુકસાન બોલાવવું. તેથી બધા ચૂપ રહ્યા. એ રાતે ગોબર ઊંઘી શક્યો નહીં. એણે મનમાં નક્કી કર્યું, હું આખી જિંદગી બીજાના ખેતરમાં ભાગ્યા બનીને નહીં જીવું. એક દિવસ આવશે જ્યારે મારી પાસે મારી જાતની જમીન હશે.
ત્યારે આ દરબારને બતાવીશ કે ખેડૂતની મહેનતનો સાચો અર્થ શું છે. આ વિચાર ગોબરના જીવનનો સૌથી મોટો સંકલ્પ બની ગયો. આ ડોલતી ગામમાં એ વર્ષે વરસાદ ઓછો પડ્યો. ખેતરમાં ધૂળ જ વધારે હતી. પાક તો જાણે મુરઝાઈ ગયો હતો. ગોબર દરરોજ ખેતરમાં સાંતી ચલાવતો, પણ જમીન જાણે દયા ન કરતી હોય એમ સૂકી જ રહી. એક દિવસ સાંજે ઘરે આવતા ગોબરે જોયું કે કાંતાબેન તંદૂર પાસે બેઠી હતી અને હાથમાં ફક્ત થોડુંક જ જવારનો લોટ હતો. એણે ચિંતિત અવાજે કહ્યું, "ગોબર, આટલું જ બાકી રહ્યું છે. આજની રોટલી તો બની જશે, પણ કાલે શું?" ગોબરે પત્નીનો ચહેરો જોયો. આંખોમાં ચિંતા છુપાવવાનો પ્રયત્ન કરી રહી હતી, પણ ગરીબીનો ભાર એટલો મોટો હતો કે એ છુપાતો નહોતો. આ બાજુમાં રમેશ અને સુરેશ બેઠા હતા. એ બંનેને ખબર હતી કે ઘરમાં અનાજ ઓછું છે. રમેશ ધીમેથી બોલ્યો, "બા, મને ભૂખ નથી, તું સુરેશને ખવડાવ." એ સાંભળીને ગોબરનું હૃદય કાંપી ગયું. દીકરાઓએ બાળપણમાં જ ત્યાગ શીખવો પડે, એ ગરીબીનો સૌથી મોટો શાપ હતો. એ જ દિવસો હતા જ્યારે દરબાર કીર્તિસિંહજી પોતાના મજૂરોને બોલાવીને પાકનો હિસ્સો માંગતા. આ દરબારની હવેલીના આંગણે ગોબર હાજર થયો. માથું ઝુકાવેલું, હાથ જોડેલા. કીર્તિસિંહજીએ એને જોયો અને કડક અવાજે બોલ્યા, "હા ગોબર, મારો હિસ્સો લાવ્યો કે નહીં? મારી કચેરીના ખંડમાં અનાજ ખાલી છે. સમયસર ન આપીશ તો યાદ રાખજે, ભાગ્યાને ખેતરમાંથી કાઢી મૂકવામાં મને વાર નહીં લાગે." ગોબરે ધીરેથી કહ્યું, "સાહેબ, આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે. પાકમાં ઉપજ નથી થઈ. જો મને થોડા મહિના રાહ આપો તો હું જરૂર આપીને જઈશ." દરબારનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. "ગોબર, તારા આ બહાના મારી સામે નહીં ચાલે. મારા હિસ્સા વગર મને ઊંઘ નથી આવતી. જો તું આપી ન શકે તો તારા બળદ વેચી નાખ, પણ મારો હિસ્સો સમયસર જોઈએ." ગોબરનું માથું ઝૂકી ગયું. આખા ગામ સામે અપમાનિત થવું એથી મોટું દુઃખ બીજું ન હતું. હવેલી બહાર ઊભેલા ગામલોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. કોઈના ચહેરા પર સહાનુભૂતિ હતી, કોઈના ચહેરા પર ડર હતો. એક વૃદ્ધ ખેડૂત બોલ્યો, પણ ધીમેથી, "આ દરબાર તો દયા કરવા જાણતો જ નથી. ગોબર ગરીબ છે, એને છૂટ આપવી જોઈતી હતી." પણ બીજાઓએ તરત જ ચૂપ કરાવ્યો, "શાંતિ રાખ, નહીં તો કીર્તિસિંહજી સાંભળી જશે, પછી તારી પણ ખેર નથી." ડર એ ગામલોકોની જિંદગીમાં એટલો મજબૂત હતો કે તેઓ સહાનુભૂતિ બતાવી પણ શકતા નહોતા.
ઘરે પાછો આવ્યો ત્યારે ગોબરનું મન કચડાઈ ગયું હતું. કાંતાબેનને એણે આખી વાત કહી. હવે શું કરવું ગોબર? બળદ વેચી દેશો તો ખેતરમાં સાતી કેવી રીતે ચલાવશો? કાંતાબેનની આંખમાં આંસુ આવી ગયા. ગોબરે ઊંડો શ્વાસ લીધો. મારે મારી જમીન નથી, બળદ નથી, પણ પરિવારને ભૂખ્યો નથી રાખી શકતો. જો જરૂર પડશે તો બળદ વેચીને પણ દરબારનો હિસ્સો ચૂકવીશ. નહીં તો આપણું જીવન જ અંધકાર બની જશે. તે રાતે ગોબર બહાર ઓટલામાં સૂતો હતો. આકાશમાં તારાઓ ઝબૂકતા હતા, પણ ગોબરના મનમાં અંધકાર હતો. તે વિચારી રહ્યો હતો, આ જમીન પર કામ હું કરું, મહેનત હું કરું, પણ ઉપજનો મોટો ભાગ દરબારનો થાય. મારા સંતાનો ભૂખ્યા રહે અને દરબારની હવેલીમાં અનાજ ભરાય. શું આ ન્યાય છે? એની આંખોમાં આગ ઝળહળી. એને લાગ્યું કે એક દિવસ આ પરિસ્થિતિ બદલવી જ પડશે. ડોલતી ગામમાં શરદ ઋતુનો સમય હતો. ખેતરોમાં પાક થોડો ઊભેલો હતો, પણ એ પાકમાંથી ગોબરના ઘેર પૂરતું અનાજ આવવાનું નહોતું. દરબાર કીર્તિસિંહજી વારંવાર સંદેશા મોકલતા, ગોબર, મારો હિસ્સો આપી દે, નહીં તો ભાગ્યાની જમીન તારા હાથમાંથી છીનવી લઈશ. આ ધમકીઓ સાંભળીને ગોબરના મનમાં એક જ વિચાર ઉઠતો હતો, હવે કંઈક બલિદાન કરવું જ પડશે. એક સાંજે ગોબરે પરિવાર સાથે વાત કરી, કાંતા, હવે લાગે છે કે બળદ વેચવો પડશે. એ જ એક રસ્તો છે દરબારનો હિસ્સો ચૂકવવાનો. કાંતાબેનના હોઠ કંપી ઉઠ્યા. ગોબર, એ બળદ તમારા જીવનનો સાથી છે. તમે ખેતરમાં જતા એ જ તમારો હાથ બને છે. જો એને વેચી દેશો તો તમે ફરી ખેતી કેવી રીતે કરશો? ગોબરે આંખમાં ભરાતા આંસુ છુપાવી લીધા. મને ખબર છે, પણ સંતાનોને ભૂખથી બચાવવા જરૂરી છે. દરબાર સામે ઊભું રહેવું મુશ્કેલ છે. બળદ વગર ખેતી શક્ય નથી, પણ પરિવાર વગરનું જીવન તો અધૂરું જ છે. બાળકો નિર્દોષ નજરે આ વાતો સાંભળી રહ્યા હતા. આ નાનકડો સુરેશ તો બોલી ઉઠ્યો, બાપા, મારો ગોવાળો બળદ નહીં વેચવો ને. એની સાથે તો હું રમું છું. ગોબરનું હૃદય ભાંગી ગયું. દીકરાનો પ્રશ્ન એના માટે વીજળી સમો હતો. બીજા દિવસે ગોબર ગામના ચોકમાં ગયો. ત્યાં કેટલાક ખેડૂત બેઠા હતા. એણે હિંમત કરીને કહ્યું, ભાઈઓ, મારી પરિસ્થિતિ તો તમને ખબર છે.
દરબાર એનો હિસ્સો માગે છે, પણ પાક નથી થયો. જો હું બળદ વેચું તો ઓછામાં ઓછું કર ચૂકવી શકીશ. તમે શું કહો છો? એક વૃદ્ધ ખેડૂત બોલ્યો, ગોબર, બળદ વેચી દઈશ તો તું ખેતર જતી વખતે લાચાર થઈ જઈશ. એ નિર્ણય ખૂબ જ ભારે છે. બીજો બોલ્યો, પણ દરબાર સામે કોણ ઊભું રહી શકે? જો હિસ્સો નહીં આપ્યો તો જમીનમાંથી કાઢી મૂકશે. તારા પરિવાર માટે એ વધારે ખતરનાક છે. બળદ વેચી દેવું સારું. ગોબરે ઊંડો શ્વાસ લીધો. એને સમજાયું કે ગામમાં કોઈ એની મદદ કરવા તૈયાર નથી. દરેક પોતાના ડરથી બંધાયેલો હતો. અમુક દિવસ પછી ગોબરે પોતાનો સૌથી પ્રિય બળદ કાળો વેચવાનો નિર્ણય કર્યો. સવારથી જ બળદને દોરડામાં બાંધીને હાટમાં લઈ જતો હતો. એની આંખોમાં આંસુ હતા, પણ હૃદયમાં પથ્થર મૂકીને ચાલતો હતો. હાટમાં વેપારીઓ ભેગા થયા હતા. એકે પૂછ્યું, કેટલામાં આપશો? ગોબરનો અવાજ ગળગળો થઈ ગયો, આ મારો જીવ છે, પણ હાલ મજબૂરી છે. જે ભાવ આપો મને મંજૂર છે. આ વેપારીઓએ થોડા પૈસામાં બળદ ખરીદી લીધો. જ્યારે બળદ ગોબરને છોડી જઈ રહ્યો હતો, ત્યારે તે ગોબરની તરફ જોઈને હાંકતો હતો, જાણે પૂછતો હોય, મને કેમ છોડો છો? મેં તો તારી સાથે વર્ષો સુધી મહેનત કરી છે. ગોબરનો ચહેરો આંસુથી ભીંજાઈ ગયો. એણે દિલથી કહ્યું, મિત્ર, મારો દોષ નથી. આ ગરીબી, આ મજબૂરી જ મને તારા વિયોગ તરફ ધકેલી ગઈ. બળદ વેચીને મળેલા પૈસા લઈને ગોબર દરબારની હવેલીમાં ગયો. નમ્ર અવાજે કહ્યું, સાહેબ, આ છે તમારો હિસ્સો. કીર્તિસિંહજી તૃપ્ત થઈને હસ્યા, ચાલ, સારું કર્યું. ભાગ્યએ કર ચૂકવ્યો એટલે મારું ખેતર સુરક્ષિત રહ્યું. એને ખબર નહોતી કે ગોબરના હૃદયમાં કેટલી વેદના હતી. આ ગોબરનો સંકલ્પ વધુ મજબૂત થયો. ઘેર આવી ગોબર ખૂબ શાંત હતો. કાંતાબેને એને પૂછ્યું, તમે બળદ વિના ખેતરમાં કેવી રીતે કામ કરશો? ગોબરે દિવાલ તરફ જોઈને ધીમે કહ્યું, અમારા હાથ જ હળ બનશે, અમારી મહેનત જ બળદ બનશે. હું હાર માનવાનો નથી. એક દિવસ આવશે જ્યારે મારી જાતની જમીન હશે અને કોઈ દરબાર સામે નમવું નહીં પડે. એ દિવસે ગોબરના મનમાં આગ વધારે પ્રગટ થઈ ગઈ. ગરીબી એના શરીરને નબળું બનાવી શકતી હતી, પણ મનને નહીં. ગોબરે પોતાનો પ્રિય બળદ કાળો વેચી નાખ્યો. ત્યારથી એની જિંદગી જાણે ખાલી થઈ ગઈ હતી.
ખેતર સુધી જવાની પંથમાં જે આનંદ હતો તે હવે દુઃખમાં ફેરવાયો હતો. સવાર પડતા જ ગોબર ખેતરમાં ગયો. એણે હળ હાથમાં લીધું અને વિચારીને દોરડું પોતાની કમરે બાંધી દીધું. જ્યારે બળદ નહોતું તો ખેડૂત પોતે જ બળદ બનતો હતો. હું પણ એમ જ કરીશ. ગોબર હળ ખેંચવા લાગ્યો. શરીર પર તાણ પડ્યું, પીઠનો પસીનો વહેવા લાગ્યો. જમીન કઠણ હતી, હળ આગળ વધતું નહોતું. થોડા જ સમયમાં એનો શ્વાસ ફૂલી ગયો, પણ એ અટક્યો નહીં. પોતાની કમરને વધુ કસીને બાંધીને ફરી ખેંચ્યું. દૂરથી જોયા કરતા ગામ લોકો આશ્ચર્યમાં પડી ગયા. અરે, ગોબર તો પોતે જ બળદ બની ગયો છે. કોઈ દયા અનુભવી રહ્યો હતો, કોઈ મજાક કરી રહ્યો હતો. આ વૃદ્ધ ખેડૂત હરિભાઈ બોલ્યા, આ દ્રશ્ય તો દિલ દ્રવી નાખે છે. ગોબર પોતાની જિંદગી બળદ જેવી જીવી રહ્યો છે. પણ બીજા બોલ્યા, દરબાર સામે જવું કોણ હિંમત કરે? ગોબરની મજબૂરી છે, એને જ ખેંચવું પડશે. ગામમાં ડરનો માહોલ એટલો મોટો હતો કે સહાનુભૂતિ હોવા છતાં કોઈ ખુલ્લી મદદ કરવા તૈયાર નહોતું. ઘેર આવી ગોબર થાકીને પડી ગયો. હાથ, ખભા અને કમર પર ઘસારા પડ્યા હતા. કાંતાબેને એનો હાથ પકડીને કહ્યું, હવે પૂરતું થયું. તમે તમારા શરીરને તોડીને શું મેળવશો? દરબારનો અહંકાર તો ક્યારેય ઓગળવાનો નથી. ગોબર ધીમે બોલ્યો, મારે મારા સંતાનો માટે લડવું જ છે, કાંતા. જો હું હાર માનું તો આ ગરીબી ક્યારેય ખત્મ નહીં થાય. કાંતાબેન ચૂપ થઈ ગઈ. એને ખબર હતી કે ગોબર જે કરી રહ્યો છે તે અસંભવ છે, પણ એની આંખોમાં આગ જોઈને એ કંઈ કહી શકતી નહોતી. એક દિવસ દરબાર કીર્તિસિંહજી ઘોડા પર બેઠા ગામના ખેતરો જોવા નીકળ્યા. જ્યારે એ ગોબરના ખેતરમાં પહોંચ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય જોઈને હસવા લાગ્યા. અરે જુઓ તો, ગોબર પોતે જ બળદ બન્યો છે. ખેતરમાં ખેડાણ કરવા માટે આટલો પાગલપણું! હા હા હા. તેમના સાકરો પણ હસવા લાગ્યા. ગોબરના કાનમાં આ અવાજ વીજળી સમો વાગ્યો. અપમાનનો ઘા એની અંદર ઊંડો ઉતરી ગયો, પણ એણે માથું ઊંચું ન કર્યું. હળ ખેંચતો રહ્યો. આ મનમાં એક જ વિચાર આવ્યો, એક દિવસ આવશે જ્યારે આ દરબાર મારી મહેનતને ઓળખશે. આજે જે હસી રહ્યો છે એ જ કાલે મારી સામે નમશે. તે રાતે ગોબર ઓટલામાં સૂતો હતો. એણે તારાઓ તરફ જોઈને હાથ જોડ્યા, હે પ્રભુ, મને શક્તિ આપજો. હું ભાગ્યા રહીને જીવન ગુજારવા નથી ઈચ્છતો.
એક દિવસ મારી સંતાનોની પેઢી દરબાર સામે નમશે નહીં, ઊભી રહેશે. ગોબરના હૃદયમાં સંકલ્પની જ્યોત પ્રગટ થઈ ગઈ. ડોલતી ગામમાં ચોમાસાની ઋતુ પૂરી થઈ હતી. દરબાર કીર્તિસિંહજીના ઘોડાની ખાસ ઓળખ ગામમાં હતી. એ ઘોડો શેરા ઊંચો, સફેદ રંગનો, બળવાન અને દોડમાં અદ્વિતીય હતો. દરબાર ગર્વથી વારંવાર કહેતા, "શેરા મારી શાન છે. જે રીતે હું ગામનો દરબાર છું, એ રીતે શેરા ઘોડાઓનો રાજા છે." પણ એક રાતે અચાનક શેરા બીમાર પડી ગયો. એનું શરીર ગરમ થતું ગયું, આંખો સુસ્ત થઈ ગઈ અને ખાવાનું બંધ કરી દીધું. કીર્તિસિંહજીના ચહેરા પરથી ગર્વ ઉડી ગયો. એ ઘોડો એના માટે માત્ર જાનવર નહોતો, એમની શાન, ઓળખ હતો. તરત જ ગામના વૈદ્યને બોલાવ્યો. વૈદ્યે દવા આપી, પણ કોઈ ફાયદો થયો નહીં. ઘોડાની હાલત વધુ ખરાબ થવા લાગી. ચાકરો અને ઘરવાળાઓમાં ખળભળાટ મચી ગયો. કીર્તિસિંહજી બેચેન થઈ ગયા. જો શેરાને કંઈ થયું તો મારી પ્રતિષ્ઠા પર આંચ આવશે. આ ખબર આખા ડોલતી ગામમાં ફેલાઈ ગઈ. ગામ લોકો વચ્ચે ચર્ચા શરૂ થઈ. શેરા ઘોડો મરી ગયો તો દરબારની પ્રતિષ્ઠા ખતમ થઈ જશે. પણ વૈદ કામે આવ્યો નથી. હવે શું થશે? એ સમયે કોઈ બોલ્યું, "ગોબરને બોલાવો. તે ઔષધીય છોડપાન વિશે ઘણું જાણે છે. એ કદાચ મદદ કરી શકે." જ્યારે ગોબર સુધી આ સમાચાર પહોંચ્યા, એ વિચારમાં પડી ગયો. આ દરબાર જેણે મારું અપમાન કર્યું, એ જ દરબાર આજે મારી પાસે મદદ માગશે. પણ મનમાંથી એક જ અવાજ આવ્યો, મદદ કરવી એ માનવતા છે. તું દરબારને નહીં, પણ એ નિર્દોષ પ્રાણીનો ઉપકાર કરીશ. કાંતાબેન પણ બોલી, "ગોબર, તમારી પાસે જ્ઞાન છે, એનો ઉપયોગ કરો. કદાચ એ જ તમારી કિસ્મતનો વળાંક બને." ગોબરે હિંમત કરી અને દરબારની હવેલીમાં પ્રવેશ કર્યો. કીર્તિસિંહજી ચિંતામાં ડૂબેલા હતા. ગોબરને જોઈને એ ત્રાટક્યા, "અરે ગોબર, તું શું કરી શકે? મારા વૈદ નિષ્ફળ રહ્યા છે. તું તો ભાગ્યો ખેડૂત છે." ગોબરે શાંતિથી જવાબ આપ્યો, "સાહેબ, મેં બાળપણથી ઔષધીય છોડ અને ઉપચાર શીખ્યા છે. મને તક આપો. જો કામ ના પડે તો મને દોષ આપજો." દરબાર થોડીવાર મૌન રહ્યા. અંતે પરિસ્થિતિને જોઈને મંજૂરી આપી, "સારું, તું પ્રયત્ન કરી લે. પણ યાદ રાખજે, ઘોડો મર્યો તો તારી ખેર નહીં." ગોબર ઘોડા પાસે ગયો. એણે ધીમેથી શેરાના મસ્તક પર હાથ ફેરવ્યો, આંખો જોઈ, શરીરનું તાપમાન તપાસ્યું. પછી ખેતરોમાંથી લાવેલા ઔષધીય પાન અને ધૂળિયા દળીને દવા તૈયાર કરી.
એ દવા શેરાના મોંમાં નાખી અને શરીર પર લગાવી. બધા ચાકરો અચંબામાં જોઈ રહ્યા હતા. આ રાતભર ગોબર ઘોડાની બાજુમાં જ બેઠો રહ્યો. સવાર પડતા શેરાએ આંખો ખોલી, ધીમેથી ઊભો થયો અને પાણી પીવા લાગ્યો. બધા શીશો પાડીને બોલ્યા, ઘોડો સાજો થઈ ગયો, ગોબરે ચમત્કાર કરી દીધો. કીર્તિસિંહજીના ચહેરા પર આશ્ચર્ય અને રાહત સ્પષ્ટ હતી. એ ગોબર પાસે આવ્યા અને પહેલીવાર નમ્ર અવાજે કહ્યું, ગોબર, તું મારી આંખો ખોલી દીધી. તું ફક્ત ભાગ્યો નથી, તું સાચો જ્ઞાનવાન છે. આજે તે મારી શાન શેરાને બચાવ્યો છે. હું તારો આભારી છું. ગોબરના મનમાં ગર્વ નહોતો, ફક્ત શાંતિ હતી. એને જવાબ આપ્યો, સાહેબ, મેં ફક્ત એ નિર્દોષ પ્રાણીને બચાવ્યું છે. મારે પ્રતિષ્ઠા નહીં, મારે કરુણા વધારે મહત્વની છે. આ ડોલતી ગામના આકાશમાં નવા સવારનો પ્રકાશ ઝળહળતો હતો. આ ગામ લોકો હજુય ગોબરની હિંમતભરી વાતો યાદ કરતા હતા. ગરીબ હોવા છતાં પોતાની ઈમાનદારી અને મહેનતથી ગોબરે ગામના દરેક ઘરમાં માન મેળવી લીધું હતું. ગોબરનો પરિવાર એક વખત તૂટીને પડી ગયો હતો. અનાજ વગરની રાતો, આ બાળકોના ભૂખ્યા પેટ અને કાંતાબેનની આંખોમાં આંસુ, એ બધું સહન કરવું સરળ નહોતું. છતાં ગોબરે હિંમત ન હારી. તેને ગામની પાળ પાસેના બંજર ખેતરને સાફ કરવા શરૂ કર્યા. પોતે કૂવો ખોદ્યો, પાણી ખેંચ્યું, બીજ વાવ્યા. ગામ લોકો કહેતા, ગોબર, તારા હાથમાં કાંઈ નહીં આવે, એ ખેતર તો બંજર છે. પણ ગોબર હસીને જવાબ આપતો, મારો પરસેવો આ ધરતીમાં પડી જશે તો ધરતી કદી નિષ્ફળ નહીં જાય. આ વર્ષે વરસાદ ઓછો પડ્યો. કીર્તિસિંહ દરબારના પોતાના ખેતરોમાં પાક બરબાદ થયો. ગોડાઉનમાં રાખેલું અનાજ પણ સડી ગયું. ઘોડા ગાડા વેચવાના વારા આવ્યા. પ્રથમવાર દરબાર સમજ્યા કે માત્ર શાન શોકતથી જીવન ચાલતું નથી. એક દિવસ તેઓ ગામ ફરતા ગોબરના ખેતર પાસે પહોંચ્યા. ત્યાં લીલું ભરું સાણ, જુવાર અને મગફળી ઊભા હતા. ગોબર પરસેવાથી તરબતર થઈ કામ કરી રહ્યો હતો, પરંતુ ચહેરા પર સંતોષની ચમક હતી. કીર્તિસિંહ દરબારના મનમાં ચોંકાવનારો વિચાર આવ્યો, આ ગરીબ ગોબર, જેનો મેં કદી માન ન રાખ્યો, એણે પોતાના પરસેવાથી એ કરી બતાવ્યું જે હું મારી મિલકતથી નહીં કરી શક્યો. આ ગામમાં પાણીની તંગી વધતા લોકો ભેગા થયા. તે સભામાં ગોબરે ઊભા રહી કહ્યું, જમીન એ માણસની મહેનતથી ઉપજે છે.
માલિકીના દંભથી નહીં, ગરીબને દબાવવાથી પાક નહીં ફળે, પણ પરસેવો નાખવાથી ધરતી માતા આશીર્વાદ આપે છે. આ શબ્દોએ ગામ લોકોના દિલ જીતી લીધા. સભામાં હાજર કીર્તિસિંહ દરબાર નિર્લજ્જ બનીને ઊભા રહ્યા. પહેલીવાર તેમણે પોતાની ભૂલોને અંદરથી અનુભવી. એક દિવસ કીર્તિસિંહ દરબાર ગોબરના ઘરે આવ્યા. ગોબર અને કાંતાબેન ચોંકી ગયા. દરબાર આપણા ઘરે? કીર્તિસિંહ દરબારે માથું ઝુકાવ્યું અને કહ્યું, ગોબર, તે મને શીખવાડ્યું કે માનવીનું સાચું ધન જમીન નથી, પણ એની મહેનત અને ઈમાન છે. હું તારા પર જે અન્યાય કર્યો એની માફી માંગુ છું. દરબારે જાહેરમાં ગોબરને પોતાના ખેતરનો એક ભાગ સોંપી દીધો. હવે ગોબર માત્ર ભાગ્યો નહોતો, પોતાનું ખેતર ધરાવતો ખેડૂત તરીકે ઊભો થયો. ગામ લોકો તેની પાસે સલાહ લેવા આવતા. કીર્તિસિંહ દરબાર પોતે પણ ગોબરને ભાઈ કહી સંબોધવા લાગ્યા. ગામના બાળકોને એના સંઘર્ષની વાર્તા સાંભળીને પ્રેરણા મળતી. કાંતાબેનના ચહેરા પર વર્ષો પછી સંતોષની હાસ્યરેખા ઝળહળી. ડોલતી ગામની કથા બધે પ્રસિદ્ધ થઈ. ગરીબ ગોબર ખેડૂતે પોતાની મહેનતથી કીર્તિસિંહ દરબારને પણ ઝુકાવી દીધા. આ ઘટનાએ ગામને શીખવી દીધું કે સચ્ચાઈ અને પરસેવો કદી બરબાદ નથી જતા. અહંકાર કેટલો પણ મોટો હોય, મહેનત તેની સામે નાની નથી. ધરતી માતા હંમેશા પરિશ્રમીઓને આશીર્વાદ આપે છે. આમ ગોબર ગરીબમાંથી માન અને સમૃદ્ધિ સુધી પહોંચ્યો. કીર્તિસિંહ દરબારનું હૃદય બદલાયું અને ડોલતી ગામ સદા માટે યાદ રાખે છે કે અસલ રાજા એ છે જે પરસેવાથી ધરતીને લીલી કરે છે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.